અંકલેશ્વર ઉમરવાડા બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે શ્રી ગણપતિ ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત આંતર સમાજ સિઝન એક બે હજાર પચીસ ફાઇનલ મેચ યોજાઈ હતી. કોરી પટેલ સમાજ અને આદિવાસી સમાજ વચ્ચે યોજાયેલ ફાઇનલમાં કોરી પટેલ સમાજ એકતાલીસ રનનો લક્ષ્યાંક ચેસ કરી વિજેતા બની હતી. આઠ ટીમ વચ્ચે આંતર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ એક સિઝન યોજાઈ હતી. અંકલેશ્વરમાં શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટનું શુભારંભ પણ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો અને સાથે શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ અંકલેશ્વરના ઉપક્રમે સૌ પ્રથમ વખત આંતર સમાજ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વર ઉમરવાડા રોડ પર આવેલ બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આજરોજ ટુર્નામેન્ટનો પ્રારંભ ટોસ ઉછાળી દીપ પ્રાગટ્ય કરી ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યો હતો, જેમાં લીગ મેચ રમાડવામાં આવી હતી અને કુલ પંદર મેચ રમાડવામાં આવી હતી, જેમાં ફાઇનલમાં કોરી પટેલ સમાજ અને આદિવાસી સમાજ પહોંચી હતી, જેમાં કોરી પટેલ સમાજે ટોસ જીતી પ્રથમ ફિલ્ડિંગ પસંદ કરી હતી. આદિવાસી સમાજે પ્રથમ બેટિંગ કરતા છ ઓવરમાં ચાલીસ રન કર્યા હતા, તો કોરી પટેલ સમાજે ચાર ઓવરમાં એકતાલીસ રન ચેસ કર્યા હતા અને શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત આંતર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન એકમાં ચેમ્પિયન બની હતી, જેમાં મેન ઓફ the match Hemin Patel બન્યા હતા, બેસ્ટ બોલર અર્પિત પટેલ બન્યા હતા, મેન ઓફ the series સુરતી સમાજના આકાશ સુરતી બન્યા હતા. જ્યારે ફાઇનલ મેચમાં આદિવાસી સમાજના હારીને રનર્સ અપ બની હતી. ત્યારે શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ વખત આંતર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ ટ્રસ્ટીઓ દ્વારા તનતોડ મહેનત કરીને સફળ આયોજનને પાર પાડ્યું હતું અને શ્રી ગણપતિ ચેરિટેબલ ટ્રસ્ટ આવનારા દિવસોમાં પણ સામાજિક, ધાર્મિક અને સેવાકીય કાર્યમાં પણ કામ કરશે.